ફેમિલી બેહવા આવ્યા મારી બેન ને ઘેરે. મારી બેન ને ઘેરે આવ્યા છે બધી બેહવા, આખી ફેમિલી.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
Good morning, welcome to my new blog. આજ થોડીક મજા, તબિયત ખરાબ છે, પણ પેલા ગાયને રોટલી ખવડાવી દઈ. મસ્ત ગાયને રોટલી ખવડાવ્યા બાદ આપણી હવાર પડી ગઈ છે. વરસાદ અત્યારે મસ્ત તમે જોઈ શકો છો, વરસાદ આવે એવું વાતાવરણ છે ફૂલ. આપણી બાટી લઈને આપણે નીકળીએ. ચાલો મસ્ત મિત્રો, માસી ત્યાંથી જ્યુસ, આ માસી છે એમનાથી જ્યુસ પાર્સલ લઈ લીધું છે. હવે આપણે જઈ તો માસી જ્યુસ પીવે છે. કેમ છે માસી, મજા ને? હાલો મિત્રો, બાય બાય. મસ્ત મિત્રો, મંદિરની અંદર એન્ટર થઈ ગયો છું. મહાદેવના આશીર્વાદ લેવા આવી ગયો. જઈ બધા જો અત્યારે વાતાવરણ ફૂલ વરસાદ આવે એવું છે. એ તો તમને મેં કીધું, આપણા એક ભાઈ વિડીયામાં આવવાના હતા. વિડીયામાં આવવા હાટું ત્યાં રસ્તામાં ભેગા મળી ગયા હતા કે મને લેજો વિડીયામાં. વાહ, મસ્ત નજારો છે પણ મંદિરનો. કબૂતરા
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
ના એટલા બધા કબૂતરા ને એવું બધું પંખીડા જોવા મળે ને કે બહાર મેં તો જોયા જ નથી. મિત્રો, આરતીનો અવાજ સંભળાવું તમને. આજ તો મિત્રો અંદર જોરદાર આરતી થતી હતી, મેં તમને બતાવી ને. આજ તો મંગળવાર છે તોય જોરદાર, કારણ કે શ્રાવણ મહિનાનો મંગળવાર છે ને, આખો મહિનો અહીંયા આવી જ આરતી થાય.
अच्छा, हमको सिखा रिया।
અને પણ અંદર તો આપણે મોડું થતું હતું એટલે આપણે આશીર્વાદ લઈને નીકળી ગયા. જઈએ હવે ઓફિસે. કેમ છો મિત્રો? તો અત્યારે બધા ઘણા બધા છે નહીં, પણ અમે જેટલા છે એટલા જમવા બેઠા છીએ. આજ તો મજા આવે એવું જમવાનું મંગાવ્યું છે. આજે જો મસ્ત બફલો આવ્યો છે, કેળાનું શાક છે, કાંદા છે, મરચાં છે, રસાવાળા ખમણ છે, સેવડો છે, આવી બધી અલગ અલગ વસ્તુ મંગાવી છે ને. હારે મરચાં અલગથી આવે, લસણવાળા, ખાવાની મજા આવે. કેમ લાગે નિલેશભાઈ આજે?
આજે તો મોજે
આજે બે ત્રણ જણા નથી કા?
બે ત્રણ સુરતી આજે ખીચડી ખાવા ગયા છે બહાર.
ખીચડી બહાર, આપણે તો ઘેરે બને.
આપણે ઘેરે બને.
હું ભાવેશભાઈ, તમારે શું કેવું?
જો ખાઈ પીને મોજ કરીએ.
ભાઈ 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 ભાવેશ, તારે?
ખાઈ પીને મોજ કરી ભાઈ.
બસ જો ખાઈ પીને મોજ કરવાની.
સમજ રહ્યો સમજ રહ્યો સમજ રહ્યો ના?
નવો ડાયલોગ મારો યાર કો. હાલ મહારાજ, તું આવી ગયો.
મારી જોડે બે શબ્દો બોલવા.
હા, કેમ છે મહારાજ આજનું? રસાવાળા ખમણ, બીજું?
કરાચી તો ભીંડાનું શાક આવ્યું છે. અત્યારે રસાવાળા ખમણ મગાવ્યા છે, સારું છે. આમાં ખાવાનું થાય છે, બીજું કઈ થતું નથી. રોજ રોજ નાસ્તાનું આવે છે.
હા,
અલગ અલગ, બાકી કઈ છે નહીં.
હાલો, કેમ છે?
ચાર છોકરા અને મમ્મીને રૂમમાં પૂરી પૂરી દઈ. અમે બે વાતો કરી બે કલાક બેઠી બેઠી.
કેમ છે મેહુલ?
અમે અહીંયાથી કામમાંથી નવરા પડીને
પહેલી વાર લઈને આવ્યો છું અહીંયા. હા,
સીધા ચડી જ જાય ઉપર જ તે.
બોલો કઈક.
બધા ફેમિલી બેહવા આવ્યા મારા બેન ને ઘેરે. મારા બેન ને ઘેરે આવ્યા છે બધી બે- બેહવા. આખી ફેમિલી.
વિડિયો ઉતારે છે કાકા.
કાકાની તબિયત ખરાબ થઈ ગઈ છે. કાકાને પૂછ કેમ છે તમારી તબિયત, પૂછ એને. પૂછ તો ખરા, તમને કેમ છે એમ પૂછ તો ખરા.
કાકાને તાવ આવ્યો છે.
દક્ષ, હું નાના નાના ભાઈને લઈને આવ્યો છું.
ઋતિકા આય. અહીંયા લે. એ ઋતિકા લે. અલે એ ઋતિકા લે, ગુણ આવી ગયા.
બગડી ગઈ હતી થોડીક વધારે, એટલે આજ વિડીયો કઈ બહુ શૂટ છો નથી. આ ફિલહાલ આ બ્લોગને એન્ડ કરું છું. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.